બેન, તમે સાના રહી જાવ ને, હું તમારી હારે હવે ધડીકા કરી કરીને થાકી ગઈ છું. તમે સાના રહી જાવ અને તમને શું થયું છે ઈ તો મને કયો તમે. હું તમને જમવાનું દેવા આવીને તા તો તમે ખોબે આહુડે રોવો છો. શું થયું છે? કયો તો મારા હમશે તમને. શીબરી માસી, તમે અહીં ગુડાણા હતા, તમે ધ્યાન નથી રાખતા, રોવા દ્યો છો આને લંગુબેનને. તમને ખબર નથી પડતી? તમે ગઢ આખા થયા, તમારથી સાના નો રખાય એને કે આ ઢીંગલીને બિચારીને તેડી છે એને.
Gogdi, હું ક્યારની લંગુને સમજાવું છું, એટલે જ હું તને બોલાવા આવી રહોડામાં. મેં કીધું તું હાલ અને હું આને બોલાવીશ ને મારી બેનને લોગડીને, તો મેં કીધું ઈ વધારે અડધી થશે ને એને મેં કીધું હુમલો બુમલો આવી જશે આ બધું સાંભળે. એટલે હું તને બોલાવા આવીને મેં કીધું તું એની હારે વાત કરીને એને સાની રાખ, મારથી નથી રહેતી. ક્યારની હું એને હમ દઉં છું, ભાઈ સાની રહી જા, સાની રહી જા, રહેતી જ નથી ને કહેતી નથી હું થયું છે ને એમ.
Gogdi ભાભી, મારી જિંદગી હાવ બરબાદ થઈ ગઈ છે, હવે મારું કોઈ નથી. મેં એને ફોન કર્યો તો ને તે એને ફોન ઉપાડ્યો. મેં એને પાછા ફોન કર્યા ને તે એણે એક ફોન ઉપાડ્યો અને એણે એમ કીધું મારે કામ છે, તાર ફોન મૂક્યું તને પછી ફોન કર. હવે એને મારી જરૂરત નથી. પછી મેં એને કીધું તમારે શું છે? ઈ કે કાંઈ નહીં, કે તું ફોન મૂક, તું મને ફોન ન કરતી. મારે કોને કહેવા જવું? પછી મને દુઃખ લાગે કે ન લાગે? લંગુ બેન, તમે રોવો છો ને આ ઢીંગલી બિચારી રોવે છે, તમારી ભાણકી હોતાન રોવે છે ને મારું કાળજું કપાઈને મારો જીવ જાય છે. લાવો એને માર પાસે લાવો, હું તેડું હો મારી દીકરી, તો રોતી નહીં હો બટા. લંગુ બેન, તમે સાના રહી જાઓ ને પછી હું નિરાતે તમારી વાત બધી સાંભળું, તમે પેલા સાના રહી જાઓ. મારી લાડલી ભાણકી, મારી ધુવાની કેમ રોવે છે? મારી દીકરી, મારી ઢીંગુડી કેમ રોવે છે? શું થાય છે? મમ્મી રોવે છે એટલે મારી દીકરીને રોવું આવે છે. એ મારી ઢીંગલી, રોતી નહીં હો મારી દીકરી. લંગુ બેન, તમને શરમ આવવી જોવે, અમે બધા તમારી હારે સહી, તમારે રોવાનું નથી. રોવરાવાનો તો એને છે મહણિયાને કે એણે આવું તમારી હારે કર્યું એમ. ફોન કરો છો તોય એમ કે આમાં ફોન ન કરતી. હવે એમ કે તું અહીંયા આવી જોજે, અહીંયા તો તને તાર હાજો ન જવા દઉં, તારા ટાટિયા નો નોખા કરી નાખું ને તો મારામાં કાંઈ નહીં. કાળિયા કલુટા, ડામરના ટુકડા હાળા, એટલા બધા નિહાકા લેસ, કોઈ જ નહીં સુખી થા વાંદરી ના. મને નથી રોવું Gogdi ભાભી, પણ મને નકરું રોવું આવે જ છે. મારે શું કરવું? મારે કોને કહેવા જાવું મારું દુઃખ? મેં કેટલા બધા ફોન કર્યા ને એકવાર ફોન ઉપાડીને કીધું આમાં ફોન ન કરતી, કે મારે તારું કાંઈ કામ નથી. મેં કીધું તમને શું થયું છે? કે મારે તને નથી કહેવું, આમાં ફોન ન કરતી કે હવે તું. મારે શું કરવું?
લંગુ બેન, આમાં તમારા ઘરવાળાનો વાંક છે કે નહીં, હું છે હું નહીં, પેલા બધું જાણવું પડે, પછી આપણે આગળ પગલા લેવાય. આમાં તમારી હાહુનું બધું કાવતરું હોય. તમારી હાહુ છે રિસાઈનના પેટની, એને તમને દીકરી આવી ને તમને એ નથી ગમ્યું, એટલે કદાચ ઈ કાવતરા કરતી હોય બેઠી બેઠી જડબાલના પેટની, એટલે મને એવું લાગે છે કે એના જ બધા કાવતરા છે. તમે કાંઈ ટેન્શન લ્યો માં, બધું કાંઈ ઉપાધિ કરો માં તમ તારે, અમે બધા તમારી હારે સહી. શીબરી માસી ને હું જાશું ન્યા, અને જોવો તમે બધાયનો વારો પાડવી. કાં શીબરી માસી? કાંઈ વાંક ન હોય એનો, મારા હાહુનો કાંઈ વાંક ન હોય તો ઈ મારે એ વાત જ ન કરે. ભલે ને હા મારા હાહુ પ્રેશર કરતા હોય, ઘરેથી બહાર ગમે ત્યારે જાય તે મને સાનો મનો ફોન ન કરતે કે મમ્મી આમ કરે છે એટલે હું આમ કરું છું, એનો તો વાંક છે બધો. હવે એને મારી જરૂર નથી, એને કોક બીજું મળી ગયું છે. ઈ જે હોય તમ તારી બધું હામું આવશે. અને છે ને તમ તારે ઈ કરેલા કરમ આયા જ ભોગવવાના છે. લંગુબેન, તમે ઉપાધિ કરો માં, તમે એટલો બધો જીવ બાળો છો ને, અને આ તમારી ઢીંગલી છે નાની દીકરી, એનો એટલો બધો જીવ બળે, એ બિચારી રોવે છે, તમારો જીવ બળે, અમાર બધાયનો બળે, તમને રોતા જોઈ એને તમ તારે કર્મનું ફળ તો મળવાનું જ છે, મળે મળે ને મળે. ભાગવત ગીતામાં લખેલું જ છે કે કરેલા કર્મ અહીંયા જ ભોગવવા પડે. સારા કર્મનું ફળ મળે ને ખરાબ કર્મનું ફળ મળે, મળે ને મળે. આજ નહીં ને તો કાલ ભોગવવું જ પડે. તમે કાંઈ ટેન્શન ન લેતા તમ તાર, તમે ઉપાધિ કરો જ માં, જે થાતું હોય ને હારા હાટું જ થાતું હોય, ઉપાધિ કરતા જ નહીં કાંઈ. સાના રહી જાઓ મારા હમસે. કરેલા કર્મ તો અહીંયા જ ભોગવવાના છે, ઈ તો મને ખબર છે, પણ અત્યારે તો હું કેટલું ભોગવું છું, મારો કેટલો જીવ બળે છે, મારું કાળજું બળે, મને એમ થાય હવે મારે જીવવું જ નથી, મારે મરી જવું છે. ના ના, મરવાના વિચાર તો કરવાના જ ન હોય. તમારે હવે તમારી દીકરી આ છે ને ઢીંગલી, એની હાટું જીવવાનું છે તમારે. અને દીકરીને માં ન મળે, તમને કાલ સવાર કંઈક થાય તો આને માં જેટલો પ્રેમ કોણ કરે? કોઈ ન કરે. આ દુનિયામાં કોઈ કોઈનું કોઈ નથી. લંગુબેન, જરીક વિચાર કરો અને તમે સાના રહી જાઓ, નકર આપણા ઘરમાં છે ને મમ્મીને ખબર પડશે ને તો મમ્મીને તો હુમલો આવી જશે. એટલો મમ્મીનો તો વિચાર કરો. એને કહેશું આપણે નિરાતે, પણ બધી વાત નથી કરવી ને એમ. હા, એક આમ તો કહેશું ને, અને તમે આટલા બધા રોવો છો ને એને કંઈક થઈ જશે, મને ઈ બીક લાગે છે. અને હાલો, હું તમારા હાટું જમવાની થાળી લાવી છું ને હુવાવણનો ખાટલો છે, હજી કેટલા 25 વાહા થયા છે તમારા ઢીંગલી નાની થઈ અને તમે ખાતા નથી, પીતા નથી, નકરા રો રો કરો છો ને. હુવાવણમાં આરામ કરવાનો હોય ને, રોવા બોવાનું હોય ને, માથાના દુખાવા થઈ જાહે તમને. નો આ હું હાસુ કહું છું લંગુબેન, પછી તમે પસ્તાશો. ખાઈ લો, હાલો.
લંગુ, સાની રહીજાન મારી દીકરી, સાની રહીજાન, હારી નથી લાગતી. મારા બાપ, મને તને રોતા જોઈને મારો એટલો જીવ બળે છે. મને એમ થાય છે એક લંગાને છે ને ભડાકે દઉં, એને નો જીવવા દઉં, એટલી મને દાઈસ ચડે છે. પણ બટા, તને રોતી જોઈને મારો બહુ જીવ બળે છે, તું સાની રહી જાને. હું ક્યાં રોની Gogdi એને સમજાવું છું, ક્યાં રોની સમજાવું, સાની જ નથી રહેતી, સાની જ નથી રહેતી, શું કરવું?
ના, આજ તો મને કોઈ નાત ન પાડતા ને કોઈ મને હમત ન દેતા. મારે સાનું જ નથી રહેવું ને હવે મારે જીવવું જ નથી.
સાના રહી જાવ ને સાના રહી જાવ ને, તમને તમારે એકને એક ગોગડિયાના હમ છે, એકને એક ભત્રીજાના, અને તમને તમારી દીકરીના હમ છે. સાના રહી જાવ તો હાલો તો, અને સાના રહી જાવ ને સાની મનીના ખાઈ લ્યો તો હાલો તો. એ બધું છે ને આપણે જોઈ લેશું હું છે ને હું નહીં. અને તમ તાર તમે એકલા થોડા છો, તમારી વાહે કોઈ નથી. આપણે એનો વારો પાડી દેશું બધાયનો, કોઈ ઓછા નહીં આપણા ઘરમાં. તમ તારે તમે મૂંઝાવ માં, પણ તમે ખાઈ લ્યો હાલો. હા બસ એમ તમે રોતા હતા ને હું તમારા મોઢા સામું ન જ જોઈ શકતી, મને એટલો જીવ બળતો હતો. લંગુબેન, હું કોઈનું દુઃખ ન જોઈ શકું, કારણ કે મને ખબર છે કે દુઃખ કેવું હોય ને. લંગુબેન, મેં બહુ મારી જિંદગીમાં દુઃખ જોયેલું છે, એટલું તો લગભગ કોઈએ નહીં જોયું હોય. હું કોઈને દુઃખી ન જોઈ શકું. લંગુબેન, સાના રહી જાઓ, મારે તમને હું વાત કરવી. તમારી ઉપર વીતી છે ને એની કરતા ડબલ મારી ઉપર વીતી હતી, પણ હવે શું કરવું કયો તમે. આ છે ને બાંધી મુઠ્ઠી લાખની અને ઉઘાડી વાહર ખાયા એવું છે. લંગુબેન, મનની મનમાં જાણવાની હોય, કોઈને કહેવાનું ન હોય આપણે આપણું દુઃખ.
ગોગડીની વાત હાચી છે લંગુ બટા, દુનિયા તો છે ને ગાય માથે ઓલા મીઠું ભભરાવા જ બેઠી છે, દાજા માથે દામ દેવા જ બેઠી છે. કોઈને આપણે દુઃખની વાત નહીં કરવાની, દુઃખના દાડા કોઈના નહીં થતા, કોઈના નળમાં ગાડા રહ્યા જ નથી. ભગવાન બધાયનો છે, તું તારે ઉપાધિ કરમાં. Gogdi તને કહે છે ને એને બધું જોયેલું જ છે આ દુનિયામાં કે દુઃખ શું કહેવાય ને, એટલે દુઃખી ન જોઈએ કે કોઈને, હુંય ન જોઈએ શકું. સાની રીસા હવે, હવે રોતી નહીં હો.
અને હવે હું તમને કહું ને એ વાત તમારે સાંભળવાની છે. હવે તમારે હું કહું ને એમ કરવાનું છે. તમારે છે ને ઈ કાળિયા કલુટાને, ઈ મહણિયાને, ડામરના ટુકડાને, એને તમે હવે ફોન ન કરતા. હું તમને કહી દઉં છું એમ તમારે કરવાનું છે. એને ફોન તમે કાંઈ કરતા જ નહીં, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ ન કરતા, વોટ્સએપમાં નહીં, પછી ઓલો આપણે કોલ કરવાનો આવે કોલ કરવાનો નહીં, કાંઈ એને તમારે કોલ બોલ કાંઈ કરવાનો નહીં, ફોન બોલ કરતા જ નહીં. તો તમારે કઠણ થવું હોય ને તો એને એવું છે ને કે તમારે એની જરૂર છે, એમ તમને વધારે હેરાન કરશે, એટલે એને જવા જ દ્યો. હવે ફોન બોન ન કરતા તમે, હો ને? ના Gogdi ભાઈ, હવે હું ન ફોન કરું, બસ હવે નહીં કરું. હા બસ એમ, હવે તમે એમને ફોન ન કરતા, એટલું તમારા માઇન્ડમાં બેહાડી લેજો. તમને ન ગમતું હોય ને તો મોબાઈલમાં મજાના જો ગીત હારા હારા આવે, મજાનું હારું ગીત સાંભળવી, પછી ઢીંગલીને ઘડીક રમાડો, હિસકાવો. અને અમે ક્યાં નથી, માણાની બાયુને તો આગળ પાછળ કોઈ ન હોય તોય બિચારીઓ જીવે છે. અમે તમારી વાહે નથી? તમારી વાહે એમ કેટલા છે કયો તો તમે. ગીત સાંભળો, ભાગવત ગીતાના શ્લોક સાંભળો, પછી પ્રેમાનંદજી બાપુના વિડીયો જોવો, તમારું બધું દુઃખ વયું જશે અને તમને કાંઈ યાદ નહીં આવે. માઇન્ડમાં દુઃખનું કાંઈ એ આ બધું યાદ કરવાનું જ નહીં આપણે. તમ તારે એવું બધું સાંભળો, પ્રેમાનંદજી બાપુનો એક વિડીયો સાંભળો ને એટલે તમને બધું સમજાઈ જશે.
હા તે વાંધો નહીં, હું પ્રેમાનંદજી બાપુના વિડીયો હવે સાંભળે. પેલા હું સાંભળતી હતી તે મારી ઢીંગલી પેટમાં હતી તો હું સાંભળતી હતી તે હજી હમણાં સુધી સાંભળતી હતી તે મને બહુ ગમે. હું ભાગવત ગીતાના શ્લોકે સાંભળતી હોય. હવે હું સાંભળીશ.
Gogdi લાઈ તો ઢીંગલીને ઘડીક દે તો માર તેડવી છે.
અને હવે તમે જરી કે રોતા નહીં, આપણે બધું જાણી લેશું હું છે હું નહીં. તમારા ભાઈ રાતે આવે ને એટલે આનો બધો નેઠો જ કરવાનો છે કે આનું આપણે આગળ પગલું હું ભરવાનું છે. હવે તમારે રોવાનું નથી, એટલું તમે માઇન્ડમાં બેહાડી લો. અને હાલો હવે જમી લો સાઈન મનીના, નકર છે ને હું છે ને તમારે બોલીશ જ નહીં કિટ્ટા તમારે ભેગું. Gogdi ભાભી મને એમ થાય મારું દુઃખ બધું વયું ગયું, એટલી હિંમત આપીને હું બહુ ખુશ થઈ ગઈ. અને હાલ હું જમી લઉં છું. શિબરી માસી લંગુબેન જમી લે ને ત્યાં સુધી તમે આઈને બેસજો. અને હોલમાં ઘોડિયું પડ્યું છે, હું ઘોડિયું અહીં દઈ જાઉં છું. આ ઢીંગલીને ઘોડિયામાં હુવડાવી દેજો અને તમે લંગુબેનનું ધ્યાન રાખજો અને બેસજો. હું ડોશીને ટિફિન દેતી આવું ને પછી તમને હું હોલમાં મેં ખાવાનું થોડું ઘણું કાઢ્યું છે ને થોડું ઘણું ઝીણકી કે હું હમણાં બધું તૈયાર કરું છું તો હું અહીં થાળી દેવાય. તો આપણે વાતો સડી ગયા તો વાતો કઈ ખૂટે નહીં. અને તમે છે ને ઘોડિયું લઈ આવો અને આને ખવડાવી દેજો ઘોડિયામાં, લંગુબેનને ખવડાવી લેજો. હું ડોશીને ટિફિન દેતી આવું, બરોબર છે? એકવાર શિબરી માસી મારા સબસ્ક્રાઈબર નકરી કમેન્ટ કરે છે, ધુવાની નામ નથી સારું, ધુવાની મીન ઉપરથી નથી આવતું, આમ નથી આવતું, બધા એવી કમેન્ટ કરી છે. પણ સોરી ફ્રેન્ડ, હવે નામનું પછી આપણે વિચારી લઈશું. અત્યારે આપણે ખોટું નામ ધુવાની પાડી દઈએ, સાચું નામ પછી નિરાતે વિચારશું. કારણ કે અત્યારે હું ટેન્શનમાં એટલી છું કે હવે મારે નામ હમણાં પાડવાનો કોઈ ઓલો જ નથી વિચાર જ, તે પછી હું પાડીશ, પણ હમણાં નહીં. પણ તમે બધાય કમેન્ટ કરી એમાંથી જ પાડીશ, બરોબર?
હા તે જા Gogdi, તું કઈ ઉપાધિ કરમાં, તું છે ને એ બધું જોઈ લેશું આપણે પછી નિરાતે. જા તું ડોશીને ટિફિન દેતી હાલ, પછી ત્યાં ઢીંગલીને ઓલું ઘોડિયું મને દઈ છે ને તો આને હિસકાવીને હુરાઈ દઉં ત્યાં લંગુ ખાઈ લે, પછી આપણે બધા ખાઈ લે. લંગુ તો ઢીંગલીને ઘોડિયું લઈને હોલમાં વહી આવજે બધા હારે, એકલી નો રહેતી. એમાં એકલી રહેશ ને એમાં તારું માઇન્ડ બગડી જાય છે ને એમાં નકરી રો રો કરસ. મારી દીકરી તારી માને ખબર જ ન પડવા દેતી એટલી બધી હો. તે હવે લંગા હું ધારી છે ઈ મને કે, તે હું ધારી છે હવે? તું હવે બધાયના જીવ લેવા તું ઊભો થયો છો, ઓલી નકરી અહીંયા રોવે છે અને એનો જીવ બાળીશ ને ક્યાંય સુખી નહીં થાવ, હાહરી નાવ, તમને ખબર નથી પડતી કે એ બિચારી હુવાવડનો ખાટલો છે ને એકવાર તો એના જીવ બાળો છો તમે.
ઈ રોવે કે મરી જાય, મારે કાંઈ ફેર ન પડે, મારે હવે એને નથી જોતી, ઈ મારા ઘરમાં હવે ન જોવે.
તો તારે નહોતી જોતી તો પેલા વિચાર કરવો તો ને, અત્યારે એની જિંદગી તે હું કામ બગાડી? કે તું હવે ને દીકરી નાની થઈ છે, તારા ઘરે દીકરી નાની થઈ, તે તારી દીકરીનું હરખું મોઢું જોયું છે? સઠ્ઠીમાંય તું નથી આવ્યો ને તને થોડાક દીમાં થયું છે હું ઈ નથી મને ખબર પડતી. હાસુ કહું છું, કોઈ દી સુખી નહીં થાવ, આવી હુવાવડી બાયુના જીવ ન બળાય, મરશો વેલા હેર.
હે ભગવાન, મને લઈ લે હવે, મારે નથી જીવવું. આ બધું જોતા પેલા મને લઈ લે હવે. હવે આ છોકરાએ હું ધારીશ, આ છોકરો હું કરવા ઊભો થયો છે? તને જરીકે વિચાર નથી આવતો છોકરા? તને અમારા કોઈનો વિચાર નથી આવતો? બાઈને હુવાવડી રઝળાવસ, એને રોવરાવસ. હવે તો મને ભગવાન લઈ લે તું, મારે હવે નથી જીવવું, મને લઈ લે.
એમ નહીં, તારા મનમાં હોય ને ઈ સોખે સોખું કહી દે. તારે બીજે લગ્ન કરવા છે કે તને લંગુ નથી ગમતી? કે વાંધો હું છે કે તને તારી માં સડાવે છે એમ? તારા બાપને તો કંઈક થઈ જ ગયું તું હમણાં, માંડ માંડ એને એનો જીવ બસ્યો છે અને અત્યારે રૂમમાં હુતા તે હમણાં ડોક્ટર આવ્યા ને કે આને બહુ પ્રેશર ન દેતા, નકર ઈ કે આને છે ને આ મરી જશે એમ કીધું છે. હવે તમે મા દીકરાએ શું ધારી? તારી માં સડાવે શું છે ઈ કયો? આ જિંદગી બરબાદ થાશે હો ઘણાયની. હાસુ કહું છું, તમે લાંબો વિચાર કરી લેજો.
બસ હો ટીપલી બેન, હું એને કાંઈ સડાવતી નથી. બાકી મારા છોકરાની ખુશીમાં જ મારી ખુશી છે. મારા છોકરાને લંગુ ન જોતી હોય ને તો કાંઈ નહીં, મારે લંગુ નથી જોતી. અને મારા છોકરાને બીજે લગ્ન કરવા છે ને તો હું કરી દઈ. તમે કોઈ વસાડે બોલતી ના જ નહીં, કોઈ ડબડબ ન કરતા.
તારી જેવી કપાતરના પેટની માં હોય ને તઈ આવી પાપની પરજા પાકે. કેટલાય પાપ કર્યા હોય ને તે આવી પરજા પાકે. ઓલી હુવાવડનો ખાટલો છે, બિચારી રઝળે છે, રોવે છે, તોય તમને કોઈને જીવ બળે છે? લાડવાય દેવા ગયા એને લાડવા દેવા ન જવા પડે. હુવાવડનો ખાટલો છે, કોઈ દી સુખી ન થાવ તમે, કોઈ દી ન થાવ.
અમને કોઈને કાંઈ નથી જીવ બળતો. હવે તમારે બધાને જે કરવું હોય ને ઈ કરો. મારા છોકરાની ખુશીમાં મારી ખુશી છે. બાકી અમને મા દીકરાને કોઈ ન બતાવતા.
એટલો બધો ફરી કેમ ગયો? મને ઈ થાય છે તો અત્યાર સુધી એને એટલો બધો પ્રેમ કરતો હતો અને આ શ્રીમત પછી થયું હું? એમ નહીં, એવું તો કોણ તારી જિંદગીમાં આવી ગયું તું એને ભૂલી ગયો? મને ઈ થાય છે.
મારે હવે લંગુન જોતી જ નથી. હવે કોઈ દી મારા ઘરમાં નહીં, મારે એને નથી જોતી, બસ મને એટલી ખબર પડે.
તમારે બધાયને લંગવારે એટલો જ બધો અત્યાચાર કરવો હતો ને તો અમને પેલા કેવું તો. હવે અમે તમારી ભેગા રહેવાય રાજી નથી. હું અને દાદા અને તારો બાપ આમ બધા વાડીએ રહેશું. વાડીએ બાડીએ કોઈ ડોકાતીના નહીં, મરજો આઈને ને બધા તમે. હવે મારો છે ને મગજ હાવ સટકી ગયો છે અને મારો મગજ હાવ હવે અત્યારે તપી ગયો છે. નકામ મારે છે ને ન બોલવાનું બોલાઈ જશે. ઉરકી, તારે શું કરવાનું છે? આ મા દીકરા રહેવાનું છે કે અમારે રહેવાનું છે? આ બે છે ને ઓલીને હાવ બિચારીને કેવી ઈ રોવે છે. હુવાવડનો ખાટલો છે. મારા ફોન આવ્યો ને તો હિપકા ભરતી હતી, તો આને જીવ નથી બળતો? મને ઈ થાય આને ખબર નહીં પડતી હોય કે આટલી બધી એને હેરાન કરે છે. તો તારે શું કરવાનું છે? આ વારે હું હવે એક મિનિટ નથી રહેવાની, મારે ભલે રોડે રહેવું પડે.
હા મમ્મી, ટીપલી ફઈની વાત તો બધી હાચી જ છે. એટલો બધો અત્યાચાર ન કરે, મારો જીવ બળે છે. હવે તમાર મા દીકરો તમારે જે કરવું એ કરો, બાકી મારે જ લંગુ ભાભી છે, ઈ જ મારી ભાભી રહેશે, બાકી કોઈ નહીં રહે. અને અમે હું ને ટીપલી ફઈને મારા પપ્પા અમે જવાના હોતા ને છે લંગુ ભાભી ન્યા. હા, એ તમારે બધાને પોહાય ઈ કરો. અમે મા દીકરો અમારી રીતે રહેશું અને મારા છોકરા નવ કરવા છે બીજે લગન, હું એના ધામધૂમથી લગન કરી દે. લંગુ હવે અમાર ન જોવે.
પહેરવા લુગડું કે ખાવા ધાન નહીં રે, એટલું યાદ રાખજો તમે.
હા, તે વાંધો નહીં, તમ તાર અમે બધું જોઈ લેશું, તમે કાંઈ બળતરા ન કરો હો.
તું તો માં છો માં એની, અને તું એક દીકરી છો. લંગુનું દુઃખ તો તને થોડુંક તો આમ અહેસાસ થતો હશે ને કે કેટલી દુખી થતી હશે એમ. લંગુનું દુઃખ તો હું સમજી શકું છું, કારણ કે મારી હારે એવું થયું છે ભવિષ્યમાં, ક્યારેક થયેલું છે એમ.
ટીપલી ફઈની વાત હાવ હાચી છે મમ્મી, એટલી બધી લંગુ ભાભીને હેરાન ન કરાય. તમે મા દીકરા એની ઉપર બહુ બહુ અત્યાચાર કર્યો છે, આટલો બધો ન કરાય. એને હોવાવનનો ખાટલો, દીકરી નાની થઈ છે અને આપણે છઠ્ઠીમાં ગયા તા ને પછી તમારે બધાયનું ભવન ફેર્યું છે, એટલે હવે મને નથી મજા આવતી. હું ટીપલી ફેરે ને દાદા હારે ને મારા પપ્પા હારે જ રહેવાની. હવે તમે મા દીકરો રહ્યો ને તમારે જે કરવું એ કરો. અને ટીપલી ફેર નક્કી કરી જ લીધું છે કે આપણે કે વાડીએ રહેવા વયું જવું છે. અમે હવે તમારી ભેગાય નહીં અને અમે જવાના છીએ. દાદાને લેતા જશું, મારા પપ્પા ને ટીપલી ફેર હું આમ સારે જવાના છે લંગુ ભાભી પાસે. હા, તે તમારે બધાને જે કરવું એ કરો, જાવું હોય ત્યાં જાઓ ને જે કરવું એ કરો. બાકી મારા લંગાના હું બીજે લગ્ન કરવાની છું, મારે તમારે કોઈનું કાંઈ સાંભળવું નથી.